સામે આવ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમ પાકિસ્તાનનો પ્રવાસ નહીં કરે. અહેવાલો અનુસાર BCCIએ શ્રીલંકા અથવા દુબઈમાં મેચને યોજવાની માંગ કરી છે. BCCIએ શ્રીલંકા અથવા દુબઈમાં મેચ યોજવાની માંગ કરી, જેની સાથે નોંધનીય છે કે ભારતીય સરહદ પર આતંકવાદી ગતિવિધિઓમાં પાકિસ્તાનની સતત સંડોવણીને કારણે પ્રથમ દ્વિપક્ષીય સિરીઝ બંધ છે. સરહદ પર સમયાંતરે તેના નાપાક ઈરાદો સામે આવે છે, જ્યારે તેના રાજકારણીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત વિરુદ્ધ આગ ભડકાવવાની હિંમત કરતા રહે છે. ઉલ્લેખનીય છે કે ચેમ્પિયન્સ ટ્રોફી 2025નું શેડ્યુલ હજુ જાહેર થયું નથી, પણ એક ટેન્ટેટિવ કાર્યક્રમની જાહેરાત કરાઈ છે. પાકિસ્તાનના ક્રિકેટ બોર્ડે આઈસીસીને તારીખ અને સ્થળ સાથે પ્રસ્તાવિત ફિક્સચર્સની યાદી મોકલી છે. શેડ્યુલ અનુસાર 8 ટીમોની આ ટુર્નામેન્ટનું આયોજન 3 સ્થળોએ કરવામાં આવશે, જેમાં 19 ફેબ્રુઆરીથી 9 માર્ચ સુધી કરાચી, રાવલપિંડી અને લાહોરમાં મેચો રમાશે. શરૂઆત 19મી ફેબ્રુઆરીએ થશે, જ્યારે ફાઇનલ 9મી માર્ચે યોજવાની છે. 50 ઓવરના ફોર્મેટ સાથેની આઈસીસી આ મોટી ઇવેન્ટ 8 વર્ષ બાદ ફરી યોજવા જઈ રહી છે. તેમાં ગત વર્ષની ઓડીઆઈ વર્લ્ડ કપની ટોચની 8 ટીમનો સમાવેશ થશે. 8 ટીમોને 4-4ના બે ગ્રુપમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં પ્રત્યેક ગ્રુપમાંથી ટોચની 2 ટીમો સેમીફાઇનલમાં જશે. યજમાન પાકિસ્તાન કટ્ટર હરીફ ભારત, બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડ સાથે ગ્રુપ એમાં છે, જ્યારે ગ્રુપ બીમાં ઇંગ્લેન્ડ, દક્ષિણ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને અફઘાનિસ્તાનનો સમાવેશ થાય છે.
उसको कैसे देखते हैं आप? BCCI ने डिसाइड किया कि क्रिकेट इंडिया टीम जो है वो पाकिस्तान चैंपियंस ट्रॉफी के लिए ट्रैवल नहीं करेगी, वो ट्रैवल नहीं करेगी।
लेकिन अब इंडिया पाकिस्तान, ये कौन सी नई बात है? ये कौन सी नई बात है? अभी काफ़ी साल हो गए हमने बायलैटरल एक दूसरे के मुल्कों में नहीं खेला है। अब टूर्नामेंट के हवाले से अगर इंडिया की टीम नहीं जाएगी तो ये BCCI का अपना फैसला है। मैंने हमेशा कहा है कि इस मुल्क में और इन दोनों मुल्कों के दरमियान बेहतर रिश्ते कायम करने में जिम्मेदारी सिर्फ हमारे मुल्क की नहीं है। अगर इस मुल्क में बेहतर रिश्ते बना, इन दोनों मुल्कों के दरमियान बेहतर रिश्ते बनाने हैं तो इसकी बहुत ज़्यादा जिम्मेदारी जो है पाकिस्तान की भी बनती है। जिस तरह के हमले हो रहे हैं वो नहीं होने चाहिए, जिस तरह का माहौल बना हुआ है वो नहीं बनना चाहिए। पाकिस्तान को भी अपना इसमें रोल अदा करना होगा कि मुल्क के दोनों मुल्कों के दरमियान जो ताल्लुकात हैं वो बेहतर हों। ठीक है ना? चलो।